હળવદ તાલુકાના માનગઢ ગામે નવનિર્માણ પામેલ શ્રી સોમનાથ મહાદેવ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની સાથે શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞનું પણ જે છે તે આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલથી એટલે કે ત્રેવીસ એપ્રિલથી એક મે સુધી શિવપુરાણ જ્ઞાન યજ્ઞનું આયોજન છે. સાથે જ એક મેથી ત્રણ મે સુધી નવનિર્માણ પામેલ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પણ જે છે તે યોજાવા જઈ રહ્યો છે. મિત્રો, આમાં ખાસ થોડી માહિતી આપીએ તો હળવદ તાલુકાના માનગઢ ગામે આગામી ત્રેવીસ એપ્રિલથી એટલે કે આવતીકાલથી એક મે સુધી એટલે કે શુક્રવાર સુધી નવનિર્માણ પામેલ શિવ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તથા શિવપુરાણ જ્ઞાન યજ્ઞ કથાનું માનગઢ ગામે આયોજન કરવામાં આવ્યું છે. જેમાં કથાના વક્તા તરીકે શાસ્ત્રી કિરણભાઈ જોશી વ્યાસપીઠ પર બિરાજી સવારે નવથી બપોરના બાર વાગ્યા સુધી અને બપોરે ત્રણથી છ વાગ્યા સુધી કથાનું શ્રોતાઓને રસપાન કરાવશે. સાથે જ કથા દરમિયાન દરરોજ વિવિધ ધાર્મિક કાર્યક્રમોની પણ ઉજવણી કરવામાં આવશે અને સંતો મહંતો પણ આ કાર્યક્રમમાં, ધાર્મિક કાર્યક્રમમાં ખાસ હાજરી આપશે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે હવનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સાથે જેમાં હવનના આચાર્ય પદે ગૌરાંગભાઈ જોશી બિરાજ છે. આ નિમિત્તે તારીખ અઠ્યાવીસ એપ્રિલને રવિવારના રોજ સવારે નવથી બાર વાગ્યા સુધી માનગઢ ગામે સંસ્કાર બ્લડ બેંક મોરબીના સહયોગથી ખાસ એક રક્તદાન કેમ્પનું પણ જે છે મિત્રો એ આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ ત્રેવીસ એપ્રિલને મંગળવારે એટલે કે આવતીકાલે રાત્રે આઠથી બાર વાગ્યા સુધી રામધૂન યોજાશે. આ ઉપરાંત તારીખ સત્યાવીસ એપ્રિલને શનિવારના રોજ રાત્રે ભવ્ય સંતવાણીનું પણ આયોજન જે છે તે કરવામાં આવ્યું છે. જેમાં ભજનીક તરીકે પરસોત્તમપરી બાપુ, પિયુષ મિસ્ત્રી, લોક સાહિત્યકાર અનુભા ગઢવી પણ હાજરી આપવાના છે. સાથે જ ઓગણત્રીસ એપ્રિલને સોમવારના રોજ ધાંગધ્રા ભગવત ધામના શાસ્ત્રી નારાયણ સ્વરૂપદાસજી સ્વામી તથા સંત મંડળ દ્વારા સત્સંગ સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવના અંતિમ દિવસે એટલે કે ત્રણ મેને શુક્રવારના રોજ મંદિરમાં સોમનાથ મહાદેવ મંદિરની પ્રતિષ્ઠા પણ કરવામાં આવશે. એટલે ખાસ કરીને જે છે મિત્રો એ ત્રેવીસ એપ્રિલથી એક મે સુધી શિવપુરાણ જ્ઞાન યજ્ઞનું આયોજન જે છે, જ્ઞાન યજ્ઞ કથાનું જે આયોજન છે એ કરવામાં આવ્યું છે. આયોજન પણ બહુ ભવ્યાતિ ભવ્ય જે છે તે કરવામાં આવ્યું છે. સાથે જ એક મેથી ત્રણ મે સુધી જે માનગઢ ગામે સોમનાથ મહાદેવ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, આ મહોત્સવ જે છે તે પણ યોજાવા જઈ રહ્યો છે. આભાર મિત્રો.